એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાઈ તો ફ્રેશ થઈ ગયા અને છોકરીઓને મૂકી એવા ટ્યુશન ને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. ને આજ તો પહેલી નોરતું છે મિત્રો. વેદાંશ પણ તૈયાર થઈ ગયો. જુઓ, મિત્રોને કહી દે ગુડ મોર્નિંગ કહેતો. જો એને લાઈક કરે, શેર કરે, બાય બાય એવું કહેતા આવડે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો. ને આપણે છે ને આ ફળિયું બધું ચોખ્ખું કરવાનું છે. આ પાંદડા બહુ હમણાં પડે ને એટલે આ નવા પાન આવશે. આ પહેલાં બધા જૂના પડી જાય, પછી નવા આવશે. હા મિત્રો, આપણે છે ને કચરો બચરો વારી નાખ્યો અડધો ને આ થોડોક બાકી છે ને પાછા પૂંજા ફરવાના બાકી છે પેલી બાજુ. આમ મિત્રો છે ને હવે આ પૂંજા ભરવાના બાકી છે. કચરો તો વરાઈ નાખ્યો. દક્ષા વારસ છે, જોવો ને.
પૈસા.
રૂપિયા જડ્યા. વેદાંશને 5નો સિક્કો મળ્યો મિત્રો. ક્યાં છે બતાવી તો. જો પણ ઓલો થઈ ગયો છે બધો, કાળો કાળો થઈ ગયો. ને અહીંયા દક્ષા.
હા મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર, જય આદિવાસી. તો આપણે નાહી ધોઈને આવી ગયા છે, વાળ તો ધોયા છે એટલે જો બાંધ્યું છે રૂમાલ અને થોડીક વાર પછી વારતા હતા એટલે આપણે આ વારવા આવી ગયા છે. અને જો આમ બધું કાપ્યું છે ને બધું વારવાનું છે આપણે. ચોખ્ખું કરી નાખ્યું સવાર સવારમાં, પછી જમવા બમવા બનાવીએ ને.
મિત્રો હવે આ ગ્રાઉન્ડ ક્લીન થઈ જાય એટલે બીજું કામ ચાલુ થઈ જાય એવું છે મિત્રો. મજાની ખીચડી બની ગઈ છે. છોકરીઓને ટ્યુશનમાંથી લઈ આવ્યા અને આપણે જમવા બેસી ગયા બધા. જો મસ્ત મજાની ખીચડી બનાવી નાખી દક્ષા આજ તો. હા, વેદાંશ પણ ખાવા બેસી ગયો છે. જોવો ને, પ્રિયા જમવા બેસી ગઈ છે. માં આમ પાણી લઈને આવે. અહીં ગેટ હોત બંધ કરતી આવ.
હેલો હાલો બધા જમવા ખીચડી.
આપણે આરામ બારામ કરી લીધો, પણ આરામમાં એમ હતું કે વરસાદ આવી ગયો. જોવો ને પાછો આજ ઘડીકમાં જ આવી જાય વરસાદ. વરસાદ આવી ગયો ને આપણે બધું હુકવવા મૂક્યું હતું ને એ બધું અહીંયા ઢગલો કરી દીધું ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો ધીમો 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 ધીમો.
ખબર નહીં આવે વરસાદ. આજ તો નોરતું પહેલું છે. બધાને નવરાત્રિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ મારા ને મારા પરિવાર તરફથી મિત્રો. તો મિત્રો, હવે આપણે છે ને ચા પીવું છે, તો ચા બનાવવા જવું છે.
તો મિત્રો, બપોર પછીનો ચા બની ગયો છે. જો આ ચા છે આપણો, સિન્ટુ પી લીધા,
મેં તો ચા પી લીધો મિત્રો.
એ ચા પી લીધો અને આપણે ચા પીવાનો છે. તો હાલો મિત્રો, ચા પી લઈએ. જો મસ્ત મસ્ત ચા છે. ચા. તો ફાઇનલી મિત્રો, જો છોકરા આવી ગયા ને કંઈક સ્કૂલેથી લઈને આવ્યા છે છોકરાઓ.
બૂટ દીધા છોકરાઓને. આપણે છે ને દૂધ લઈ આવ્યા.
આ ટોસ નાસ્તો દૂધ લઈ આવ્યા છે.
છોકરાને લેવા ગયો હતો ને તો દૂધ લઈ આવ્યો, દળાવાનું દળાઈ લાવ્યો, દાળ દળાઈ લાવ્યો.
દૂધ તો દરરોજ લાવે જ છે મિત્રો. અને તમને એક વાત કહું, મસ્ત મસ્ત નિશાળ સ્કૂલમાંથી આપ્યું છે માહીને પ્રિયાને. જો પીવું દીધું,
બૂટ.
જો બૂટ મસ્ત મિત્રો, જો બૂટ કેટલા મસ્ત છે.
પણ મને બેહવા દે.
જો
માહીને બે જોડી દીધી.
મસ્ત સ્કૂલમાંથી જ બૂટ આપે છે મિત્રો.
ચડાય ને શિયાળા
આ બુધવાર શનિવારના બૂટ છે મિત્રો. બુધ
કપડા હો દીધા
શનિ ને બુધવારે આ પહેરવાના હોય આ બૂટ. અને એના મોજા પણ તમને દેખાડું. જો આ બે જોડી મોજા આપે છે એક બૂટ હારે. અને આ બૂટ બહુ મોંઘા આવે છે મિત્રો, બહુ હલકા છે, બહુ હલકા, એમ પવનમાં ઉડી જાય એવા બૂટ મસ્તીના છે.
એમ નહીં આવી જમીને નહીં આવે. હા,
અને માહીના બૂટ તમને દેખાડું, આ ખોખામાં પેક કરીને આવે છે. જો
જોરથી મેસેજ આવી
આમાં આવે. પછી આ માહીના છે, આ માહીના મોટા છે.
આ દૂધ વાળા આવ્યા ને.
જો વેદુ જોઈએ છે, મસ્ત મસ્ત છે. આગળ હતા થોડાક નાના છે, હવે ના મોટા છે, ખબર નહીં થાય તો ઠીક માપ કરવો પડશે હે ને. તો ને મસ્ત કે ગઈમાં તમને
ત્યાં હું ગમે હારા દાવ.
જો એને એ મોજા છે, બે જોડી મોજા છે. આ તો ખોલી એ નાખ્યા. વેદાંશ આવે એટલે બધું ફેંદી આપે. બહુ મસ્ત મસ્ત મિત્રો એમને આપે છે સ્કૂલમાંથી બધું. આ બધી વસ્તુ આપે, આ ફ્રોક પહેરીને એ બધા એમાંથી જ આપે નહીં, સ્કૂલેથી જ આપે આ બૂટ. અને હજી બીજા તો અંદર પડ્યા છે ખોખામાં, કાળા કલરના, બ્લેક કલરના તો પડ્યા જ છે.
એક એક જ લેવાય,
પછી ઓલા આગળવાળા છે એ પડ્યા છે.
એક એક જ લેવાય, બસ એક જ.
આવો પેલા.
આ કાળા પેડા છે ને એ સ્કૂલમાંથી આપે છે
મારા બૂટ ખોવાઈ ગયા હતા.
એ જબલું દે ને માહી,
મિત્રો.
મારા બૂટ ખોવાઈ ગયા તો મને આપે બીજાના.
જબલું દે.
આ રહ્યા પ્રિયાના, બધું સ્કૂલમાંથી જ મળે છે એમને. સરકારી સ્કૂલ છે, એમાં સરકારી સ્કૂલમાં બધું મળે છે. ફ્રોક બબે જોડી ફ્રોક મળે નહીં, બે જોડી ફ્રોક, પછી બે જોડી બુધવારના એ હોય.
બધી વસ્તુ સુવિધા સારી. સરકાર સુવિધા દે લેવી જ પડે ને બધી.
હા, બૂટ આપે, મોજા આપે, પેન્સિલ, રબડ, ચોપડા, બધું ટોટલી વસ્તુ મિત્રો આપે.
આપણે ટેક્સ ભરીએ પછી આપણું આપે જ કેમ ન આપે?
હો બહુ આપે અહીંયા સુરતમાં છે હો. પાછું બીજે આપે કે નહીં આપતા એ ખબર નથી, પણ અહીંયા આપે છે. આમને ભણવા મૂક્યા ને તેરના આપે જ છે, હે ને?
હા.
આપે છે. માહી તો બીજામાં આવી છે તેના આપે છે બાલવાટિકામાં.
પેલા આવી જા ભાઈ.
હા.
ભૂખ લાગી, હાલો ખાવાનું બનાવો.
આ ટોસ લઈ આવ્યા છે ને ચાલુ કરી નાખ્યું ખાવા.
મૂકી દો લો.
જો, અને આપણે અહીંયા દાળ ભેળાઈ લાવ્યા. ઓલી આ દાળ છે આ બાજુ અને ઓલી બાજુ દરનું છે, તો દડાઈ લાવ્યા છે અને લોટ નથી એટલે દરાઈ લાવ્યા. અને હાલો આપણે હવે જમવા બનાવવાનું છે કંઈક તો.
મૂકી દે બધા.